ચાલો ધૂળાવે.
અરે ચાલો ડાર્લિંગ ચાલો. જો બાજરો આવી ગયો. બાજરો
બાજરો શેમાંથી આવે?
બાજરો શેમાંથી આવે એ હાલ હું તને આગળ બતાવું.
હા ચાલો.
બાજરો છે ને જો આમાંથી નીકળે, આને કહેવાય ડુંડું. શું કહેવાય?
આ શેમાંથી આવે?
આ આવે જમીનમાં વાવીને એટલે એમાંથી આમ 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 થઈને માથે નીકળે મોટું ડુંડું.
તો આ ડુંડું નીકળે તો પણ આ કેવી રીતે થાય જમીનમાં?
આ જમીનમાં પહેલા ગાંડી બાજરો વાવવો પડે. બાજરો
બાજરો શેમાંથી થાય?
બાજરો શેમાં થાય તને નથી ખબર?
ના.
આ ડુંડામાંથી.
ઠીક, સારું.
હવે હું તને શું કહું છું, હવે આવું બધું નથી જોવું.
હા,
હાલ આપણે ઓલા ગયા છે પિક્ચર જોવા, તે ઘડીક આયા ઓઘા આડા બેહી જાવી. હાલ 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 આયા આપણે બે પ્રેમની મીઠી વાતું કરવી. હું કહું છું તને, હવે આપણે લગ્ન શેમાં કરશું?
હું કયો? તમે કયો એમાં.
હું કહું એમાં?
હા,
અરે મને તો બળદ ગાડામાં બહુ મજા આવે હો.
તો મને મજા આવશે.
મજા આવશે ને?
હા,
તો હું તને હું કહું છું,
શું કયો?
આપણે હનીમૂન કરવા ક્યાં જશું?
તમે કયો ત્યાં.
મને તો આપણી વાડીની ઓળીમાં બહુ ગમે.
તો ત્યાં કરશું.
ના તને કાંઈ વાંધો તો નહીં આવે ને?
નહીં.
તો સારું લે. અને હું તને શું કહું છું, તને હું હું ભાવે?
હા, શું કયો? મને મોહનથાળ ભાવે.
મોહનથાળ ભાવે? હવે આ મોહનથાળ તો અમારા ગામમાં કોક મરી ગયું હોય ને એમાં દાડામાં રાખે.
તો તમને ભાવે એ ખાશું.
તને બીજું કાંઈ હોટલમાં ભાવે?
હા, ચાઇનીઝ.
શું ભાવે? ચાઇનીઝ ભાવે?
હા,
ચાઇનીઝ તો અમારા ગામમાં બહુ મળે, પણ ચાઇનીઝ તો સીના ખાય, એમાં તો શું ખાવાનું હોય?
તો કાંઈ પણ બીજું ખાશું, ઢોસા એવું ખાશું.
તને પીઝા ભાવે?
હા,
તો આપણે છે ને પીઝા ખાવા જશું.
પીઝા નહીં, પીઝા.
આ ઈ જે હોય અમને તો હું આ ગામડામાં ખબર પડે, અમે તો પીઝા કેવી.
હું શીખવાડું છું ને એટલે પીઝા
હું પીઝા
પીઝા.
આ ઈ તું ખે ઈ આવી ગયું. અને હું શું કહું છું,
શું કયો?
હા ગોર બાપા,
ક્યાં જાતું?
ઓલો ધૂળો નથી, ધૂળો ડોહો,
એલા ધૂળા મામા.
એ મામા તમારા, મારા કાંઈ નહીં હો.
ઠીક ઠીક, તો અત્યારે જાશો ક્યાં તું?
હવે હું જાઉં છું. મને ખબર છે ઓલા ધૂળા મામા એ ડુંગળી હોપી છે ને,
હા, ડુંગળી છે મોટી મોટી.
તમને ખબર છે મારી યાર શું કર્યું?
હા, ખબર છે ને.
તેથી મને 3 જણાથી તો માર્યો એક લુગડાની હિસાબે.
તે લુગડા છે બે વખત તો મને માર ન ખાવો પડે મારે તે.
પણ તમને માર્યા જ છે એ વાત તો પતી ગઈ. પછી પાછું મારી ઉપર શું કર્યું ખબર?
હું હા હા,
મારી ગર્લફ્રેન્ડ હતી ને, એને ડોહો લઈ ગયો.
લે આ લે, એ તો બહુ ખોટું છે.
હા, તો હવે મેં શું પ્લાન બનાવ્યો ખબર?
હું
એ મને વાત આવી છે કે ડુંગળી હોપી છે, એટલે એ ડુંગળી બધી ખેંચીને ગોર બાપા બધી વેચાવાનો છું.
હા, એટલે એવું ન કરે, કોણ પેટ ઉપર પાટું ન.
અલા ભાઈ, મેં કાંઈ તમને પૂછવા નથી બહુ ઊભા રાખ્યા, બરાબર? તમે તમારું કામ કરો, જો હું તો મારું કામ બતાવું છું.
ઓય ઓય, હાલે લે, આ તો ખોટું થાય છે. હું ધૂળા મામાને જઈને કહું, નકર વિકુડો પાછો મારો મને મારશે, હોલ બોલાવી દે. હાલ જલ્દી.
હવે એ બધી વાત પડી મૂક, હું શું કહું, એન્કોર થોડીક ઓરી આવતી રહે, આપણે બે મીઠી વાતું હજી કરવી.
બોલો. હા.
અંદર આવતી રહે, અંદર આવતી રહે.
આ ધૂળા મામા
લે આ પછો ગોર ક્યાં ટટક્યો, વગા મજા આવી તે.
મજાની ક્યાં કરો છો? ઓલો તો બહુ વાજો છે ને, તો ડુંગળી લઈ જાય છે વાડીમાંથી.
એટલે આ વાજા એ તો ભારે કરી હો. આની પેલા મારા લુગડા લઈ ગયો તો અને હવે મારી ડુંગળી છોડવા આવ્યો. હવે એનો હું વારો પાડું, તું અહીંયા બેસજે હો, હું આવું છું.
હાલો હાલો.
લાગે વાડીમાં કોઈ નથી, પણ આજે તો ધૂળા ડોહાનું એટલું આવ્યું છે ને, કેમ કે મને લુગડાના લીધે 3 જણાથી માર્યો હતો ને. હવે એ તો માર્યો તો ગોયડો, પણ મારી ગર્લફ્રેન્ડને લઈ ગયા. કાંઈ વાંધો નહીં ધૂળા દાદા, પણ હવે તમને ખબર પડશે, હું તમારા પેટ ઉપર પાટું મારીશ. તમે જેટલી ડુંગળીનો પાક કર્યો ને એ બધી ડુંગળી વેચી દઉં, જો તમે જોયા કરો ખાલી.
હે મજા, આ શું કરે છો તું?
એ ધૂળા દાદા, મેં કીધું તમે દેખાતા નથી ને તો ડુંગળી પાકી ગઈ છે, એટલે મેં કીધું થોડી ખાઈ નાખું, તમારે મહેનત ઓછી.
મને પૂછ્યું તે કે તમારી વાડીમાંથી ડુંગળી લવ એમ?
પણ તમે દેખાય નહીં ને, એટલે મેં કીધું તમે જાતિ જિંદગી કામ ન થાય.
સામે ખાટલે બેઠો તી નહોતો ભાળતો તું, આની પેલા મારા લુગડા લઈ ગયો તો કા તું, અને અત્યારે ડુંગળી.
અલા એ ધૂળા મામા, એ ઓય બાબા, ઓય ઓયમાં, અલા આ ડોહો તો ગાંડો છે, ભાગો ભાગો.
ઊભો રે, ઊભો રે.
અરે ઓલા બે બાધે છે, હાલ હું હવે ઘરે વહી જાઉં.
એટલે ક્યાં ગઈ આ વગા વગા મારો મેળ પડ્યો ને તા એક કોરથી ઓલો ગોર આવ્યો અને એક કોરથી આ વાજાએ નો હક લેવા દીધું. હવે કાલ મારી મમુડીને આવવા દો, એવી મજા કરું ને.